વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુંબઈમાં દેશના સૌથી લાંબા દરિયાઈ પુલનું ઉદ્ઘાટન કરશે 21.8 કિલોમીટરના પુલને અટલ સેતુ નામ આપવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકના ચિંડે પણ ભાગ લેવાના છે આ બ્રિજ પર વાહનો માટે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે મુંબઈ પોલીસે જણાવ્યું છે કે 4-wheeler, mini bus અને 2-axle વાહનની મહત્તમ ઝડપ 100 કિલોમીટર પ્રતિ કલાક નક્કી કરવામાં આવી છે બ્રિજના ચઢાણ અને ઉતરાયણ પર સ્પીડ ચોલીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુ નહીં હોય આ ઉપરાંત મોટર મોપેડ થ્રી વ્હીલર ઓટો અને ટ્રેક્ટરને આ પુલ પર પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં અટલ સેતુની વિશેષતાની વાત કરીએ તો અટલ સેતુ છ લેન સીલિંગ છે એટલે કે વાહનો બંને તરફ ત્રણ લેનમાં જઈ શકે બંને બાજુએ એક એક ઇમરજન્સી લેન પણ છે પુલની કુલ લંબાઈ એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર છે આ પુલ દરિયા પર સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર અને કિનારે પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર જમીન પર બાંધવામાં આવ્યો છે બ્રિજ દ્વારા મુંબઈ અને નવી મુંબઈ વચ્ચેનું અંતર માત્ર વીસ મિનિટમાં કાપી શકાય હાલમાં તેનું અંતર કાપતા બે કલાકનો સમય થાય છે આ પુલના નિર્માણ પાછળ કુલ સત્તર હજાર આઠસો તેતાળીસ કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે બ્રિજ બનાવવા માટે લગભગ બે લાખ મેટ્રિક ટન સ્ટીલ અને પાંચ લાખ મેટ્રિક ટન સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો ब्रिज पर प्रति द रोज 70000 वाहनों પસાર થઈ શકે છે. ब्रिज पर 400 सीसीटीवी कैमरा लगाडવામાં આવ્યા છે. ઉપરાન પક્ષીઓની સુરક્ષા માટે ब्रिज પર સાઉન્ડ બેરિયર્સ પણ લગાડવામાં આવ્યા છે. ब्रिज पर આદ્યતિન લાઇટિંગ કરવામાં આવી છે. તેનાથી ब्रिज પર જ લાઇટો ફોકસ થશે. તેના દરિયાઈ જીવોને કોઈ જ નુકસાન નહીં થાય. યે જો પ્રોજેક્ટ હે ઇસે سارے એક્સપર્ટસ જો હે ઇસકો એક એન્જિનિયરિંગ માર્વલ એસા કહેતે હૈ. इसके पीछे कई कारणे है ये भारत का सबसे लंबा ब्रिज है ये भारत का और एशिया का सबसे बड़ा सी ब्रिज है ये ब्रिज पूरे विश्व में जो सी ब्रिजेस है उस उनमें से वन ऑफ द टॉप ब्रिजेस में से माना जा रहा है इस ब्रिज में तीनों टेरेन से हमने काम किया हुआ है यानी हमने इस पे लैंड का एक एलिवेटेड पार्ट है इसमें समुन्द्र में एक ब्रिज है और साथ ही में मड में इसमें काम की गई है इसमें कई टेक्नोलॉजीज ऐसी इस्तेमाल हुई है जो पहली बार भारत में इस्तेमाल हुआ है મુંબઈ મેટ્રોપોલિટન રીજન ડેવલપમેન્ટ ઓથોરિટીએ બ્રિજ માટે ₹500 ટૂલ ટેક્સ નક્કી કર્યો હતો. બાદમાં મહારાષ્ટ્ર કેબિનેટની બેઠકમાં ટેક્સ અડધો કરી દેવામાં આવ્યો. 22 કિલોમીટરના પુલ પર ચાલવા માટે લોકોએ ₹250 ચૂકવવા પડશે. મુંબઈ તરફ જતા ઈસ્ટર્ન ફ્રીવેમાં ટ્રક, બસ અને ભારે વાહનોને પ્રવેશ આપવામાં આવશે નહીં. આ વાહનોએ મુંબઈમાં પ્રવેશવા માટે મુંબઈ પોર્ટ સીવાડી એક્ઝિટનો ઉપયોગ કરવો પડશે. બ્યુરો રિપોર્ટ જીએસટીવી